નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અમદાવાદના ધોળકા તાલુકાના ખાનપુરમાં 15 વર્ષીય સગીરા પર સામૂહિક દુષ્કર્મ આચરવામાં આવ્યું છે તેવી ઘટના હાલ સામે આવી છે, જેમાં 8 નરાધમો દ્વારા સગીરા સાથે ખરાબ કામ કરવામાં આવ્યું છે. ખેતરમાં લઈ જઈ અને આવું કામ કરવામાં આવ્યું હતું તેવો ઉલ્લેખ ફરિયાદમાં કરવામાં આવ્યો છે. હાલ સગીરાની હાલત ગંભીર થતાં તેને અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. એમાં બન્યું એવું હતું કે 8 માર્ચના રોજ 15 વર્ષીય સગીરા તેના મિત્ર સાથે બાઇક પર ગઈ હતી. ત્યાં સગીરાના મિત્ર સાથે અન્ય પણ લોકો હતા, જેઓ તેને ગામના બોર પાસે લઈ ગયા હતા અને ત્યારબાદ એક પછી એક એમ 8 યુવકો દ્વારા સગીરા સાથે ખરાબ કામ કરવામાં આવ્યું હતું અને ખરાબ કામ કર્યા પછી આરોપીઓ સગીરાને ત્યાં છોડી અને ભાગી ગયા હતા. સગીરા સાથે આવી ઘટના બની હતી, જેના કારણે સગીરા ખૂબ જ ડરી ગઈ હતી અને જ્યારે તે તેના ઘરે આવી હતી ત્યારે તેના પરિવારજનોને બધી જ હકીકત જણાવી હતી. ત્યારબાદ સગીરાના પરિવારજનોએ પોલીસમાં ફરિયાદ દાખલ કરી છે અને આ બધા જ આરોપીઓ પર કેસ કરવામાં આવ્યો છે. અને હાલ મિત્રો, આ ઘટનાના આરોપીઓની શોધખોળ પોલીસ કરી રહી છે. તો બસ મિત્રો, મારા વિડીયો માટે આટલું જ.